હારું, પેલા મહેમાન કહું પેલી છોડીને જોવા બાર હતા, બે ત્રણ દાડા થઈ ગયા આવું આવું કર્યું પણ હજી આયા છે નહીં. હવે હજી કરું થયું તો આયા નહીં તો મારે આ છોડીને તો વળી નેટ નેટ મેળ આવ્યો છે અને વળી હગું થઈ જાય તો સારું છે આમ તો. અને એક તો પાછી સાડી બેરી એક તો ભરતી સર ને ઓછું આપણે સર તો કોક રહે ને ઠેકાણું પાડી દેવું. લાઈ ફોન તો કરી દે, ફોન કરી પૂછી તો હજી આયા નહીં ને રે. હેલો,
હા બોલો મહેમાન.
શું કરવા તે આ પેલું સોળી જોવા બાર કહેતા હતા તમે?
કોઈ નહીં, શું કરે હાલ તો? ઓ હારું, આમ તો આજ આવવાનું હતું પણ આજ તો કોમ હતું, આ તમાકુના પીલાને એવું ભાગવાનું હતું, કીધું કાલ જશું, કાલ આવશું બરોબર ફાઇનલ?
ઓ હારું હારું, આવજો કાલ ફાઇનલ.
હા કાલ આવશું દસ વાગતાના વારે.
હા હા હા
હા.
હા, ચાલો, એક તો ચિંતા ઓછી થઈ, કાલ આવવાના છે મહેમાન સો ટકા. હું માં છોડી સમજાવીને રાખું કે વધારે પેલું આમ ટેન્શન ટેન્શન બધું ના કરે, આ એનું ઠેકાણું પડી જાય તો સારું, એની બિચારીની મા બની શકે. બેટા પાણી લાવજે, એ બેટા પાણી લાવજે. અલ્યા છોડી વાપરતી લાગતી નહીં. એ બેટા પાણી લાવજે.
શું કીધું?
બેટા પાણી કીધું, પાણી
હજી તો હોળીનો આરા ધોણી પાસે લાવશું.
પાણી નહીં, પાણી પાણી.
ધોણી તો હોળી આપે તો લાવશું પછી.
ઓય ઓય ઓય, પાણી કહું, પાણી પીવાનું પાણી.
પોણી
ઓવા પાણી, હા પીવાનું પાણી.
લેતા આવો.
આ છોડીએ એક તો આ શો પાર પડશે. આ કાલ તો પેલા મહેમાન જોવા આવવાના અને હો ભરતી તો સસા નહીં ભાઈ. આ પોણી માગું તે કે બાપા ઓળી આવી નહીં, દોણી માગી છે બાપુ એના. હવે કાલ હવે આવું ભખડ ના કાઢે તો તાણે છે કે કાલે તો સમજાય તો દેવી પડશે મારે. હવે ના કાલ ઉઠીને આ કરશે તો લોચા જ છે કઈ નહીં.
લો,
લાય, હા લે બેટા, ઓય ઓય બેસ. હો ભાઈ સની ઓય બેસ, ઓય ઓય, હા બેસ.
શું કીધું?
હું કહું તને, કાલ તને જોવા છોકરો આવવાનો છે.
બોકડો તો લાવશું.
છોકરો નહીં, છોકરો છોકરો.
છોકરો
હા છોકરો છોકરો તને જોવા આવવાનો, જોવા છોકરો.
છોકરો રોવા પાડો,
ના ના જોવા જોવા તને,
રોવા
ના ના તને જોવા આવવાનો.
જોવા
હા જોવા.
એવું કરું હું?
જો બેટા તને કાલ છોકરો જોવા આવે ને એટલે તારા ખાલી હા હા ઓમાં જ કર્યા જવાનું, ખાલી વધારાનું બોલવાનું નહીં. શું કીધું? બોડીઓમાં લા જવાની ખાલી. શું કીધું?
હા
હા બીજું બધું વધારાનું કરતી ના.
હા હા બાપા, હું રોધી દઉં તાર.
હા આ સોડીએ એક તો બેરી સર હવે કાલ કોઈ ડખા ના કરે તાણે કે હવે મહેમાન આવવાના છે. ના ના સમજાઈ દીધી એટલે વધુ નહીં હવે તો.
તો કે નવીનજી.
ઓ આવો આવો આવો.
હા હા,
હા આવો આવો. અબ્બામાં કોઈ તકલીફ તો નહીં પડી ને?
ના ના, કશું પડતી આ મોની યાર તકલીફ તાણ.
હા, બેહો બેહો બેહો. હા, ના ના, બેહો બેહો.
હા, બેહો
હા હા.
બેહો નવીનજી, આ તમે બેહો.
અરે ના ના, બેહો બેહો તમે.
કેવું ચાલે બોલો, શાંતિ?
હો, આપણે શાંતિ.
આમ તો કાલ આપવું હતું યાર હારું, પણ કાલ થોડું કોમ હતું અમારે.
હા હા, એવું થયું તે કાલ હું એ વાટ જોઈ રહ્યો હતો તમારી.
ઓહો, પછી એક દારૂ ફેવરી નાખ્યો હારા. હારું ઘર બર તો ભાઈ મસ્ત બનાવીશ તમે હો.
હા, બનાય તો સહી યાર.
ઓહો, ને ખેતીમાં કેવું છે?
ના ના, થોડું બાકી છે હજી તો. હા, ખેતી મને સારું છે.
હા, ઉર તો અમારે તો વરસાદ જ અમુંડો આવ્યો નહીં, ખેતીમાં કોઈ મજા ના આવી જોવો એવી.
ઓહો, વરસાદ તો અમારે નતો આવ્યો, પણ આ બોર ઘરનો ખરો ને.
તમારે બોર ખરા? અમારે બસ કુવા, પણ હારા કુવામાં પાણી ઓછો, એટલે ખેતીમાં ઠીક ઠીક હતું, જો એ મજા નથી આવી.
હા, એટલે બોર એટલે વાળીએ. હા હા. ઓ બેટા, પાણી લાવજે.
રાધે પાણી તો પીને જ આયા અમે. આગળ આ બોર રહ્યો ને એ પાણી પીધું, ઈકન ઉતર્યા, રિક્ષા લઈને આયા હતા, તે રિક્ષા પાછો જો ને અમે ઉતર્યા ને પાણી પીને જ આયા.
ઓહો ઓહો. હા, બોર લે પાણી પીવું, પણ આપણે ઘરે ચેવું નતું.
એ પી લીધું પાણી, ચકલી હતી ને હારું બોરે હારો હતો કોકનો તમારે તો આ બાજુ તો.
ઓહો, સહી.
એ બાદ છે જમીન તમાર?
ઓહો સર, એ બાજુ છે ને. હા હા હા.
હારું આવે તર હતું.
જો ભાઈ, આ બધું છે ને ઘર ને બાર બોર ને બોર, એ મારે એક છોડી છે ને, એનું જ છે બધું. મારે તો કોઈ અંગાત લઈને જવાનું નહીં નહીં છોકરો તો બધું એને જ આપી દેવાનું છે હવે.
વાત સાચી હતો બધું. અમે સોળીઓના ચાલવાનું તાનું કરવાનું અમે.
હા હા, ના ના, બધું એના નામે કરી દીધું છે અમે તો.
બરોબર.
આ તો કહું છોડીને તું બોલાવ, આમાં જોઈએ.
હા, બોલાવો. હા, તમે જાઓ, તમે વાતો વાતો કરો, હું બોલાવતા આવું.
હા, તે સોળીને ટોકો પાડો કે તે એવું છે એમ?
એ છે ને પેલી બાજુ છે, પેલા પાછળ.
હાથ જતા આવો છો હો.
ઓહો હા
હા, બોલાવતા આવો. હા, હારું ઘર બર તો હારું છે પાછું હો.
ઓ બાપા.
ઓહો, ના ના પાડતો પાછું.
આ ના બાપા, ના ના પાડું.
હું કીધું જેવી હોય એવી સોળી બધું હાલવાનું છે જો કે આવી પાર્ટી પાછ હાથમાં નહીં આવે ઘડી.
પણ પેલા બધું આ પણ પેલા જોવું જ પડે તાન.
ઓહો, પાછો એ જેવી હોય એવી લઈ લેવાની, બંધ મુઠ્ઠી લાખની જે થાય ખરું.
પણ મને ગમે તો જોવો કે યાર, કેવી વાત કરો બાપા તમે તો. તાન લાખની પણ.
તો આવું નહીં મળે પાછું, હું તને હાસું કઉ છું.
હા રેડો.
હું કીધું?
હા જોઈએ.
ઓહો, પાછો જે હોય ખરું. આપડે તો મિલકત ઘણી છે ઓનો પાછો.
બાપાએ કીધી ને સાચી વાત છે.
આ જોજે ઘર બર જોજે, આપડે તો કોઈ નહીં.
તમે બાપ અને ઘર તો મજબૂત છે, પણ તમે હકણા રહેજો, બીજું કોઈ નહીં.
આ જોજે ઓન ઘર સેવો કરે જોજે. તાન પછી વાત બધું બધું તારું તારું જ છે.
હા હા.
આપણી બાપ તમે હકણા રહેજો.
અમે તો હકણા જ રહેશું કે આ મહેમાન આવ્યો.
આવો આવો. ના ના, બેસે બેસે. હા બેટા, બાજુ.
બેહો મહેમાન, મહેમાન બેહો બેહો બેહો, જગ્યા છે, બેહો.
ના ના, વાંધો નહીં.
બે.
હા, બેહો.
ગો આ રહી છોડી, જોઈ લે તમે.
એક કામ કરો, ઈવન ઘરમાં મોકલા દેવન, જે વાતો કરવી હોય કરી લી પાછો.
હા
અત્યારે તો જમાનો છે તો પાછળથી કે નહીં ગમતી એટલે ઈવન જે જોવું હોય જોઈ લી, બરોબર?
હા, તે હા હા, તે ના ના, મોકલી દે બેવાને, વાંધો નહીં.
બે જણા વાતો કરી લી હો.
હા હા, જા બેટા.
જો ભાઈ ઘરમાં જો આપડે.
બેહો.
તે બેહો તમે.
બેહો.
હું નોમ તમારું?
તમે ગામમાં જઈને આ તમને ખબર નહીં ગોમનું નામ?
ગોમ નહીં, નોમ નોમ તમારું નોમ, તમારું નોમ તો કયો?
ગોમ તો જોઈને ના
ગોમ તો અમે જોઈને આયા ને, પણ તમારું નોમ કયો કે?
તાન
નોમ કયો કે નોમ નોમ તમારું?
એમ કયો કું નામ?
ના, તાર નોમ જ કહું કે હું નોમ રાખ્યો?
વૈશાલી.
ઓ વૈશાલી, આનું નોમ એવું કોમ છે ભાઈ, હું આનું તો. અને તે શું કરો? ચા બનાવતા આવડે? ચા ચા કહું છું, આવડો? ચા બનાવતા આવડે? ચા
માં માં તો ચાંદની મળી જઈએ.
હારું વાયરિંગ એ તો છૂટું પડી ગયેલું લાગે. માં નહીં, ચા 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 બનાવતા આવડે? ચા હોવે.
ચા. ઓહો.
તે અને રોતા આવડે? રોતા
હવ બોતમાં બધું આવડે, બાર બોંધું, સાર બોંધું.
બોધવા નહીં, રોતા રોતા ખાવાનું બનાવતા આવડે?
ઓહો.
મારું દિયોર બેરી હોય એવું લાગે હ, મનખો લે એવું લાગે હ અરે. અને
અને તમારું નામ શું હતા?
મારું નામ ચિરાગ.
મિરાજ.
મને મારું વાયરિંગ હલાવી દીધું. મિરાજ નહીં, ચિરાગ ચિરાગ ચિરાગ.
મીરા તો મા પપ્પો એકલા કોઈ.
મને મારું વાયરિંગ. અરે હાલી ચો મળી ગયો, મારું માથું ખાઈ જાય એવું તો
માથામાં થયો ખણો ખોડો થયો.
માથા માથા જુઓ પડે છે. હું થયું છે તે માજી જો લોહી પી જાય પાછી કે હું થયું છે. મારો બાપા ચો જોવા લઈને આવ્યો આ બે પાછ કે ના ના પાડતો. આજે હું જઉં તાર
હું ગૌ ગૌ તો અમારે નહીં ભાઈ આ વખત.
રાજ ને ગઈ ડોહો મારો લોહી પી ગયો. બાબા લેવડો આપણે હેડે.
હઉ અમે કીધે જઈએ છીએ.
ના, મારે મોડું થાય છે, હેડો.
અલ્યા તારી.
એવું છે?
ઓવર લેવડજો.
હેડો ને. હા તાર ભાઈ, અમે જઈએ હો.
હાર આવજો.
લેવડો બાબા, ફોન ઉપર સમાચાર કરશું હો.
અલ્યા હા
એ તો અમે ફોન ફોન કરશું, ઘેર પહોંચીને સમાચાર કરશું હો.
હા આવજો.
હા, આવજો તાન હો.
હા હા.
હા, આવજો.
આ છોડીને હાલા કોક રોશન વાળી લાગે છે. આમ તો હવે જલ્દી ઉતાર ના કરતા, ના ફટાફટ જતા રહ્યા. કોક આ લોશન વાળી લાગે છે છોડીને તો.